અમે undhiyu બનાવી રહ્યા છીએ. આમાં બધા શાક કાપ્યા છે. તમારે જેટલા શાક લેવા હોય એટલા શાક લઈ શકો છો. આમાં કોઈ વસ્તુ બાકી નથી. ને શાક તો તમારે જે નાખવો હોય એ ઊંધિયાની અંદર નાખી શકો છો. ને આ જો આ રીંગણ છે, આવી રીતે કટ કરી નાખવાના. પછી જો આ અમારે undhiyu બનાવવા માટે આ છે ગોળીઓ બનાવવાની છે ઊંધિયાની. ચણાનો લોટ, ઘઉંનો લોટ, મેથી, બીજું શું નાખવાનું છે?
ચણાનો લોટ, મેથી, લીલા ધાણા,
લીલા ધાણા,
આદુ લસણ,
આદુ, લસણ, પછી બીજું શું નાખવાનું? પછી આની અંદર છાશ નાખવાની છે. છાશથી લોટ બાંધવાનો છે.
તેલ નાખ્યું.
થોડુંક અમથું તેલ નાખશે ગોળીયું બનાવવા માટે. ને કડક થોડીક રાખવાની હો ભાઈ, આવ ઢીલી ઢીલી નહીં રાખવાની, તો તમને છે ને મજા આવશે. જો આ તેલ નાખ્યું હો, ફર્સ્ટ ક્લાસ બને હો. પાછું undhiyu એટલે એમાં કાંઈ બીજી કાંઈ ઘટે જ નહીં ભાઈ, તમારે જોવું જ ન પડે ભાઈ. જો આ લોટ બાંધી રહ્યા છે, હે ને, જબરજસ્ત. આ બધા રહ્યું. તો થોડીક આની અંદર ખાંડ નાખવાની. ખાંડ એટલે મોરસ, બરાબર. પછી આની અંદર થોડીક છાશ નાખવાની. આમાં પાછું મરચું, મીઠું, હળદર એવું બધું નાખવાનું હો પાછું. જો થોડીક છાશ નાખી. આમાં આપણે શું શું વસ્તુ નાખ્યું બધી?
આદુ, લસણ, લીલા મરચાં, ખાંડ, મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, મેથી, ધાણા અને તેલ.
પછી તેલ. પછી આને લોટ આવી રીતે મહળી નાખવાનો છે, બરાબર છે. આપણે આ વીડિયો ચાલુ ને ચાલુ રાખવાનો છે. આ બધાએ કોકને શીખવું હોય તો શીખી શકે. એટલે આપણે બનાવવાનું છે જોરદાર જ હો ભાઈ, કાંઈ ઘટવું તો પડે જ નહીં, નકર તો મજા જ ન આવે. પછી undhiyu એટલે undhiyu હોવું જોઈએ, ગામમાં મળે એવું નહીં, આપણે અલગ બનાવવાનું છે કાંઈક.
એ આંગળે સોટી જાય તો આવી રીતે ઉખાડી નાખવું હો પાછું. તો હાથ ધોવા ગયા છે, હવે હાથ ધોવી રહ્યા છે. હવે હાથ બાથ ધોઈને કમ્પ્લીટ થઈ જાય છે. હવે હાથ બાથ સાફ કરી રહ્યા છે. મને ઠોળ પણ મારતા જાય હો પાછા. જો હાથમાં તેલ લગાવ્યું, આની અંદર પણ તેલ નાખવાનું થોડું. હા બસ, હવે બંધાઈ ગયો લોટ. અમે કિલો બધું શાકભાજી મિક્સમાં લીધું હતું, એનું આપણે undhiyu બનાવવાનું છે. એટલે કેટલું બને એ તમે જોઈજો ને કેટલા જણા કેટલા માણસો હોય એને થઈ રહે એ તમે જોઈજો. અમે તો છે ને કમસે કમ બધા 8 જણા છીએ, પણ તમારા ઘરમાં કેટલા હોય એ તમારે નક્કી કરવાનું. હવે ગેસ ચાલુ કરી રહ્યા છે, પણ હજી થતો નથી લાગતો.
લાઈટર.
લાઇટર નવું લાવવું પડે એવું લાગે છે, પણ હવે ચલાવે છે એમ. જોયું આમ હોય, જો થયો ભડકો. બહુ તેલ ન લગાડવું, નકર એકદમ લીસા થઈ જાય છે. માપસરનું તેલ રાખો બસ. જો આમાં તમારે જો કેવું ગોળીઓ તમારે કેવી વાળવી એ તમારે નક્કી કરવાનું. ગોળ કરવી હોય તો ચાલે, છેક લાંબી કરો તો પણ ચાલે. જો આ રીતે ગોળીઓ વાળી દેવાની. સહેજ આમાં ફેરવી પછી લાંબી કરે હો, આ એ રીતે કરવાની પછી, એટલે થોડોક શું આવે એમ, બીજું કાંઈ ન હોય. ગોળ કરો તો ટેસ્ટ તો હરખો જ આવે ભાઈ. આ ગોળીઓ બની રહી છે.
હા, આકાર બહુ મસ્ત આપે હો પાછા. હા, જો છે ફર્સ્ટ ક્લાસ. ને આ જે બનાવો ને એ આ થોડું બને એટલી ઓછી નાખવાની, નકર તમે તેલ નાખ્યું હોય ને એ બધું શૂષી લે, એટલે કોરું પડી જાય undhiyu. એના કારણે થોડીક મને એટલી ઓછી નાખવાની, તો એ ટેસ્ટ તો સારો જ આવશે. આ પાછા મારા ઘરના છે એ undhiyu બનાવો ભાઈ. કારીગર તો સારા છે, દુકાન કરી હોય તો હાલે એમ છે, પણ આપણે કરવી નથી. જો આ બધી ગોળીઓ કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ લો, થઈ ગઈ ને રેડી. હવે આને આપણે તળવાની છે, એ તમે જોઈ લો. બરાબર, તેલ આવી રહ્યું છે, થોડુંક નાખે એટલે ખબર પડે કે તેલ આવી ગયું છે કે નથી આવ્યું એમ. પછી પાછા આમ હાથે લૂઈ નાખવાના હો પાછા, એટલે કોરા આવે, કોરા પડી જાય ને તો મજા આવે એમ. ટેસ્ટિંગ કરે છે તેલ આવ્યું છે કે નથી આવ્યું, પણ આવી ગયું એવું લાગે તો છે, બરાબર છે. હા, જો આવી રીતે તળવાનું ચાલુ કર્યું છે. આ ઘઉંનો લોટ હતો આની અંદર, પછી બીજો શેનો હતો?
ચણાનો,
શેણાનો લોટ હતો, મેથી હતી, લીલા ધાણા, આદુ લસણ, લીલા મરચાં, એનો મિક્સ કરીને પછી આવું બનાવ્યું હતું.
લીલા ધાણા, આદુ લસણ, લીલા મરચાં.
પછી આ તળવા મેક્યું છે. તમે જુઓ, ફર્સ્ટ ક્લાસ તળાય છે. આ દેશી હો, આપણે બોટાદનું દેશી. અમારે બોટાદમાં એમાં આવું બનાવે, સમજ્યા? એટલે ખાવાની મજા થાય ઘરે. એની હારે પૂરી હોય ને ગામડાની છાશ હોય, પછી તો કાંઈ કાંઈ ઘટે જ નહીં હો ભાઈ. તમને મજા જ આવ્યા કરે. તળાય છે ફર્સ્ટ ક્લાસ છે.
તો આ બધા શાક છે, મિક્સ શાક છે, બધા ધોઈ નાખવાના પછી ફર્સ્ટ ક્લાસ. શું છે કે આમાં દવા બવા છાંટી હોય ને વાડીઓમાં તો થોડા ચોખા થઈ જાય એમ, નુકસાન ન આવે શરીરમાં, શરીરને નુકસાન ન કરે, બરાબર? તો આ બધા ધોઈ નાખે છે. આમાં શાક ગમે એટલા તમારે નાખવા એટલા નાખી શકો છો, એવું નથી કે એટલા જ શાક નાખવા, બરાબર? કોઈ બી વસ્તુ નાખી શકો, આની અંદર સફરજન બી નાખી શકો નાખવા હોય તો, ન નાખો તો ચાલે, એવું કાંઈ હોતું નથી. તો છે મિક્સ શાક બધું કાપીને આવી રીતે કટ કરી દેવાનું, બરાબર? હવે આ તળાઈ રહ્યા છે, તળાઈ ધીમા તાપે ચાલુ રાખવાનું ઘડીક, ફર્સ્ટ ક્લાસ તળાઈ જાય તમારે. આપણે હું બહારથી ઊંધિયું લાવીને ભાઈ, એમાં હળેલું બહુ આવે છે, સમજ્યા? એટલે આપણે ઘેરે ચોખ્ખું વ્યવસ્થિત બનાવીને ખવાય, બહારથી ન લવાય. જો તળાઈ ગઈ એટલે હવે કાઢી લઈશે. ડીશમાં કમ્પ્લીટ સડી ગઈ છે એટલે કાઢી લીધી. જો થઈ ગઈ ફર્સ્ટ ક્લાસ. ને એ કડકડી થાય ને એટલે મસ્ત લાગે તમારે. જો ફર્સ્ટ ક્લાસ. હવે આમાં જીરું શું નાખ્યું તમે? રાય નાખી, રાય, બરાબર? ભૂલમાં જીરું બોલાઈ ગયું છે. હા, રાય નાખે છે, હવે ફૂટે છે આમ તર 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 ફૂટે ને એમ. હવે મીઠો લીમડો નાખશે, બરાબર છે? આમાં હા, રાય ફૂટી જાય ને, અવાજ બંધ થઈ જાય ને, પછી આની અંદર જીરું નાખ્યું. પછી થોડીક છે ને હવે હિંગ નાખે છે, હિંગ પણ ફૂટી જાય, અવાજ બહુ બંધ થાય ને પછી હો, પેલા નહીં નાખી દેવાની પછી. હા, જો હવે હિંગ નાખી, આ લીમડો નાખ્યો, મીઠો લીમડો. ને હવે બધા મિક્સ શાક આપણે કાપ્યા હતા ને એ બધા એની અંદર નાખ્યા. થોડોક અવાજ આવે આમ સમ કરતો, પણ તમને શું મજા આવે એમ. હવે આને આવી રીતે હલાવવાનું, તળવી છે તેલની અંદર. આપણે પેલા તેલ તો નાખ્યું હતું, એની અંદર આપણે તળવી છીએ. આ તળાઈ જાય છે ને પછી આપણે ઉતારી લેવાનું આવશે. ઉતારી લેવાનું આવે ને, બનાવી જ નાખવાનું ગેસ ભાઈ.
બધું બનાવી જ નાખવાનું, મસાલા નાખવાના બધા. બધા મસાલા આમાં જ નાખી દેવાના.
બધા મસાલા આની અંદર જ નાખી દેવાના સીધા, તરત થઈ જાય. ઓલું ઊંધિયું બહુ વાર લાગે બનાવતા, તરત થઈ જાય તમારે શાક ફર્સ્ટ ક્લાસ. પાછો ટેસ્ટ એટલે એમાં કંઈ ઘટે જ નહીં હો ભાઈ. હા,
બહુ આવે.
હવે આપણે ઘડીક બંધ કરી દેવી, કેમ કે સડતા થોડીક વાર લાગશે. પછી હું તમને આ આગળ બતાવીશ, બરાબર? શાકને આવી રીતે થોડું થોડું ક્યારેક ક્યારેક હલાવતું રહેવાનું, એટલે હું છે અંદર આપણે તેલની અંદર સોટી ન જાય. પછી શું આવી રીતે કાથરેજ ઉપર મૂકી દેવાની, ઘડીક બફાય એમ વ્યવસ્થિત. જો આ 15-20 મિનિટ થાય પછી ટમેટા નાખવાના, પહેલાં નહીં નાખી દેવાનું, નકર શું છે શાક બીજું આપણું સડે નહીં એના કારણે. સમજ્યા?
બધું નાખી જ દેવાનું.
એટલે હવે થોડુંક શાક ક્યારેક ક્યારેક હલાવતું રહેવાનું, એટલે આવું આખું બફાઈ જાય ને કમ્પ્લીટ, તો શાકનો ટેસ્ટ જોરદાર.
આ મીઠું,
આ મીઠું નાખ્યું, પછી આ હળદર નાખ્યું, આ કાશ્મીરી મરચું નાખ્યું.
આ હળદર,
તેલ નાખવામાં પાછી પાણી નહીં રાખવાની હો ભાઈ, નકર શાક જામે નહીં ભાઈ. પછી આ ધાણા જીરું નાખ્યું, બરાબર છે.
આ ધાણા જીરું,
પછી આમ આવી રીતે આમ હલાવી નાખવાનું શાક, હું હેઠે આપણે સોટી ન જાય તાવડા. બધી બફાઈ જાય ને પછી આ બધી વસ્તુ નાખવાની છે આપણે, મરચું, મીઠું, હળદર ને એવું બધું. શું શાકનો કલર ફરવા માંડે. આની ઉપર ઘડીક હવે બફાવા પાછું ઘડીક રાખ્યું છે આપણે. કમસે કમ આ અડધી કલાક જેવું તો થાય છે બફાઈને કમ્પ્લીટ થાય ને ત્યારે લગીમાં. આપણે આ શાક જોઈ રહ્યા છીએ, થોડુંક હલાવે છે એટલે હું આનો ટેસ્ટ આવે સારો, તો બળી ન જાય ને નીચે દાગી ન જાય એ માટે.
આ આદુ લસણ મરચાંની પેસ્ટ,
આ આદુ, લસણ ને મરચું નાખ્યું મિક્સ કરીને ખાંડી છેલ્લે નાખવાનું ભાઈ. પછી આમાં ખાંડીને થોડુંક પાણી બાણી નાખીને આપણે આમાં નાખી દેવાનું, એટલે હું છે ટેસ્ટ હોય ને એમાં ભળી જાય કમ્પ્લીટ.
તો રંગ કેટલો જોરદાર આવી રહ્યો છે ભાઈ, લાલ સટાક જેવું. જે તમે બને એટલે તમે જો શાક કેવું લાગે છે, જબરજસ્ત બનશે હો ભાઈ. આની હારે પછી પૂરી હોય એટલે કાંઈ ઘટે જ નહીં. ઘટે તો ખાલી જિંદગી ઘટે, બાકી કાંઈ ના ઘટે.
આ ગોળ આમલી.
આ ગોળ ને આંબલીનું પાણી બનાવ્યું હતું, એ નાખ્યું. તમારે જેટલું નાખવું હોય, જેટલી ખટાશ કરવી હોય એ પ્રમાણે નાખવાનું. પાછું લઈ નાખવાનું આવી રીતે, તો મિક્સ થઈ જાય કમ્પ્લેટ.
હલો મુઠિયા મને.
તો આ મુઠિયા હું આપી રહ્યો છું. હવે નાખશે, છેલ્લે નાખવાનો, પહેલાં નાખીને ન નાખવાનું, એટલે બધું ચૂસી લે બધું તેલ ને એવું. આ મેથીના નાના મુઠિયા બનાવ્યા હતા એ અંદર છેલ્લે નાખવાના, એટલે આમ લોંદા જેવું થઈ જાય. એટલે આપણે એવું નથી બનાવવાનું, સારું બનાવવાનું, બરાબર. આ પાણી નાખ્યું, ગ્લાસ જેવું એક ગ્લાસ ભરીને પાણી નાખ્યું હતું. પછી આને હવે ઘડીક સડવા દેવાનું. ત્યાં હજી પાણી નાખ્યું, ગ્લાસ નાખ્યું ને, એક ગ્લાસ, એક ગ્લાસ પાણી હતું ભાઈ.
એક ગ્લાસ પાણી.
એટલે થોડુંક આમ રસાવાળું છે જ બને. આવું છે જાડું ચટણા જેવું બને તો જામે નહીં, ભાવે નહીં, કોરું કોરું લાગે.
તે હવે 5 મિનિટ હળવા દેવાનું.
હવે 5 મિનિટ ઘડીક આમ હળવા દેવાનું. હા, એટલે જો આ કોથમીર છે, અમારા કાતરોડી ગામથી આવી છે, અમારા વેવાઈ લાવ્યા હતા, કૂણી માખણ જેવી દેશી હો, એવી નાખવાના તો ટેસ્ટ બહુ સારો આવે, ગામડાની હોય ને તો. અહીંયા શું છે કે અમારે અમદાવાદમાં ને એમાં તો શું છે, ગટરના પાણીના બધી બીની હોય, એનો કાંઈ ટેસ્ટ ન હોય, ખડ ખાવ એવું લાગે. આ તો ગામડાની ભાઈ હો, પ્યોર કાતરોડી ગામની, એમાં કાંઈ ના ઘટે. હે દેશી જોરદાર આવી હોય જાય. આ કોથમીર છેલ્લે નાખવાની છે, શાક બાક કમ્પ્લેટ સડી જાય ને પછી કોથમીર તમારે જેટલી ભાવતી હોય એ રીતે નાખી દેવાની, એમાં કોઈ ઓપ્શન નથી વધારે નાખ્યું ઓછી નાખ્યું. કટ કરી નાખી આવી ઝીણી ઝીણી.
કાતરોડી ગામથી પ્યોર ગામડાની દેશી કોથમીર આવી છે. મારા વેવાઈ લાવ્યા હતા. એમાં પછી કંઈ ઘટે જ નહીં હો. જોરદાર લાવ્યા દેશી. જો છે, આ કટ કરી નાખી છે ને મેં કોથમીર તો તમારે જેટલી નાખવી હોય એટલી જ નાખી શકો, એવું કાંઈનું ઓપ્શન છે નહીં કેટલી નાખવી. તમને સારું લાગે એટલી કોથમીર નાખી દેવાની. છે ગામડાની તમે નાખો ને જોરદાર હોય, એમાં કાંઈ ઘટે જ નહીં. સુગંધ આવતી હોય એટલે જોરદાર આવે. પણ અહીંની આપણે નાખવી, અમારે અમદાવાદની ગટરના પાણીની હોય, સમજ્યા? એમાં કાંઈ ટેસ્ટ ન હોય. એમાં ગોળ રહી ગયો છે ને, ગોળ નાખવાનો બાકી હો ઊંધિયામાં ભાઈ.
નાખી દીધો.
હા, તો ગોળ ને આમલી ભેગી હતી હો ભાઈ.
ગોળ આમલી ભેગું જ હતું ને.
પાણી નાખ્યું ને એમાં.
આ ગરમ મસાલો.
આ ગરમ મસાલો નાખ્યો. જો ઘરનો પણ નાખી શકો ને તૈયાર ઊંધિયાનો આવે ને એ પણ નાખી શકો, એમાં કોઈ ઓપ્શન છે નહીં. તમને ગરમ મસાલાવાળું ભાવતું હોય તો બહારનો લઈ લેવાનો, નકર આપણે ઘરનો બનાવી નાખવાનો. હળી રહ્યું શાક જોરદાર. કોથમીરની સુગંધ તો મને હાથમાં પણ આવે હો ભાઈ. કોથમીરમાં કાંઈ ઘટે જ નહીં ભાઈ. સમજ્યા? અડધી કલાક આજુબાજુ થઈ ગઈ છે. પાણી નાખ્યું ને એ થોડુંક આપણે
આમાં કઠણ થઈ જાય.
હવે એમાં કોથમીર નાખી ગામડાની હો, કાતરોડી ગામની પછી હે જબરજસ્ત. હવે જો આ ઊંધિયાનો ટેસ્ટ, આ તૈયાર આપણું ઊંધિયું કમ્પ્લીટ થઈ ગયું છે. તો કાંઈ ઘટે જ નહીં હો ભાઈ. એ હવે આપણે એક વાટકામાં લઈને ખાવા માંડવાનું. હવે પૂરી કમ્પ્લીટ બનાવી. જો હવે આપણું ઊંધિયું તૈયાર થઈ ગયું છે. આપણે એક ચમચી ભરી ટેસ્ટિંગ કરશું, કેવું છે આપણને ખબર પડે એમ. તૈયાર. હા, જોરદાર હો ભાઈ, કાંઈ ન ઘટે. ઘટે તો ખાલી જિંદગી ઘટે. હા હા, મસ્ત હો ભાઈ, જોરદાર. તૈયાર થઈ ગયું કમ્પ્લીટ. આ પૂરી છે, પછી આ મરચું છે, ડુંગળી, લીંબુ, આની હારે છાશ, દહીં પણ ખાઈ શકો છો. ને આપણું ઊંધિયું તો બનીને જોરદાર તૈયાર થઈ ગયું છે. ઊંધિયું તમે જુઓ આપણું, આને કહેવાય ઊંધિયું. હા.